નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોના ખાતામાં હપ્તા વગર 42,000 રૂપિયા, લાખો ખેડૂતોને થશે ફાયદો, મોદી સરકારનું મોટું એલાન, રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન, તેમજ મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવ નહીં ઘટે. તો મિત્રો આજના આ સમાચાર દરેકે મિત્રો માટે ખૂબ જ કામના અને અગત્યના રહેવાના છે, માટે દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી છે કે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મિત્રો તમને કામના અને ઉપયોગી સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં હપ્તા વગર 42,000. જે ખેડૂતોએ આ બે યોજનામાં જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માવધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માવધન યોજનામાં ફોર્મ ભરેલ હશે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો લાખો ખેડૂતોને થશે ફાયદો. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકો તેમના ઘર અને છત પર સોલર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયો ખર્ચ કર્યા વિના તેમના ધાબા પર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંહે આ માહિતી આપી છે. અગાઉ આ યોજના હેઠળ 40% સબસિડી મળતી હતી, જે હવે 60% સબસિડી મળશે. તેમજ મિત્રો બાકીની 40% રકમ લોકોને લોન તરીકે લઈ શકશે. વધુમાં સમાચાર જોઈએ તો મિત્રો મોદી સરકારનું મોટું એલાન. કેન્દ્રીય મોદી સરકારે સસ્તો લોટ અને દાળ બાદ હવે વ્યાજબી ભાવે ચોખાનું પણ વેચાણ કરશે. તો મિત્રો આ ચોખા, લોટ અને ચણાની દાળ માફક ભારત ચાવલ નામથી વેચવામાં આવશે. સરકારે ચોખાની વધતી કિંમતને કાબૂ રાખવા માટે આ મહત્વનું પગલું ઉઠાવ્યું છે. સાથે જ મિત્રો સરકારે ચોખા વેપારીઓને દર શુક્રવારે ચોખાના સ્ટોકનો ખુલાસો કરવા માટે નિર્દેશ અપાયો છે. ભારત ચાવલનું વેચાણ આગામી અઠવાડિયાથી શરૂ થઈ જશે. સરકાર પહેલાથી જ ભારત લોટ 27.50 રૂપિયા પ્રતિ કિલોગ્રામે અને ભારત ચણા દાળ 60 રૂપિયા પ્રતિ કિલોના ભાવથી વેચે છે. મિત્રો આ ક્રમમાં હવે ચોખા 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવથી મળશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં ખાતેદારની તે તમામ સભ્યોની અંગૂઠા છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, ત્યાર પછી બીજા મહિને બીજા સભ્યનો અંગૂઠો વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યોનો અંગૂઠો લગાવીને એક પછી એક રાશન લેશે. તો મિત્રો જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ-લૂપ મશીનને સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે, જે નવા સભ્યના અંગૂઠાની છાપ પછી દર મહિને રાશન આપશે.
ત્યાર પછીના મોટા અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવ નહીં ઘટે. મિત્રો, વર્ષ 2023ના અંત ખબર આવી હતી કે કેન્દ્ર સરકાર હવે નવા પ્રારંભમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો કરી શકે છે, પરંતુ આ વાતે હવે સરકારે જ ફોડ પાડીને જણાવ્યું છે કે આ વાત તો ફક્ત અફવા છે, તેની પાસે આવો કોઈ પ્રસ્તાવ આવ્યો નથી.